Jawahar Chavda, Jawahar Chavda, Jawahar Chavda, Jawahar Chavda, Jay Gopal, Jay Gopal.
Jawahar ચાવડાએ પેટા ચૂંટણી બાદ લગભગ પહેલીવાર વિસાવદરમાં પગ મૂક્યો. વદાલા, દાદર, મોનિયા અને લેરિયા આજ ગામડાઓમાંથી ઇટાલિયા તરફથી વોટ પડેલા. આનો મતલબ આપણે સમજી શકીએ છીએ કે શું થાય છે. ફેસબુક પર પોસ્ટ મૂકતા અલગ અલગ વર્ણન કર્યું છે જવાહર ચાવડાએ. તેઓ વિસાવદરના તાલુકાના ગામડાઓ ખૂંદી રહ્યા હતા અને ત્યાં અલગ અલગ જગ્યાઓ પર તેઓ ગયા હતા. આ સાથે જ ક્યાંક પ્રાર્થના સભામાં તેમને હાજરી આપી તો ક્યાંક માતાજીના દર્શન કર્યા. આ સાથે જ તેમને લોકોને ધન્યવાદ પણ કહ્યું કે તમે આટલી સારી આગતા સ્વાગતા કર્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જૂનાગઢ જિલ્લાની વિસાવદર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ ભવ્ય વિજય મેળવ્યો. જો કે આ જીતની ઉજવણી દરમિયાન જ એક અસામાન્ય અને રાજકીય વર્તુળોમાં ચર્ચા જગાવનાર દ્રશ્યો જોવા મળ્યા. આપના વિજેતા ઉમેદવાર gopal italiya અને તેમના જ કાર્યકરોએ jawahar chavda zindabadના નારા લગાવી દીધા. આ ઘટનાએ અનેક રાજકીય સમીકરણો અને ભવિષ્યની શક્યતાઓ તરફ ઇશારો પણ કરી દીધો. સામાન્ય રીતે જીતેલી પાર્ટીના ઉમેદવારો અને કાર્યકરો પોતાના પક્ષના નેતાઓ અને સંસ્થાપકોના નામ નારા લગાવતા હોય છે, પરંતુ વિસાવદર પેટા ચૂંટણીમાં આપના ગોપાલ ઇટાલિયાની જીત બાદ કાર્યકરો સાથે ખુદ ઇટાલિયાએ પણ ભાજપના નેતા જવાહર ચાવડાના નામના નારા લગાવ્યા. આ ઘટના રાજકીય નિરીક્ષકો માટે આશ્ચર્યજનક હતી. કોણ છે jawahar chavda? તો jawahar chavda ભાજપના એક જાણીતા નેતા છે અને ભાજપની સરકારમાં મંત્રી રહી ચૂક્યા છે. રસપ્રદ વાત એ છે કે તેઓ મૂળ કોંગ્રેસના નેતા હતા અને બાદમાં ભાજપમાં જોડાઈ ગયા, જેના કારણે તેમને બળવાખોર નેતા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સાથે જ વિસાવદરમાં અને જૂનાગઢમાં એવી ચર્ચા છે કે જવાહર ચાવડાએ હાટું વાળ્યું છે અને બદલો લીધો છે કિરીટ પટેલ સાથે, અને એટલા માટે જ જે ગામડાઓના અગાઉ અમે નામ કહ્યા ત્યાં મતદાન છે એ આમ આદમી પાર્ટીને જ સૌથી વધારે પડ્યું હતું. એટલે સ્પષ્ટપણે આપણે સમજી શકીએ છીએ કે એ જ ગામડાઓમાં જવાહર ચાવડાનો પણ હોલ્ટ હતો અને ત્યાંથી જ ગોપાલ ઇટાલિયાને મત વધારે મળ્યા છે. તો આ સીધો સંકેત શું હોઈ શકે છે આપણે સૌ કોઈ જાણી શકીએ છીએ. ત્યારે આવનારા દિવસોમાં વિસાવદરમાં શું નવા જૂની થાય છે અને jawahar chavda આવનારા દિવસોમાં શું આમ આદમી પાર્ટીમાં જોડાય છે કે કેમ એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. જો કે હવે એક વાત તો સ્પષ્ટ છે કે વિસાવદરના મુદ્દે jawahar chavda પણ લાઇમલાઇટમાં આવી ગયા છે અને ફ્રન્ટ ફૂટ પર છે. તેઓ જે હિસાબથી પોસ્ટ મૂકી રહ્યા છે, પોસ્ટ કરી રહ્યા છે, તે જોતા એવું લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં ગુજરાતમાં કંઈક મોટી ઉથલપાથલ સો ટકા થઈ શકે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.